દેવને દેવને ફૂલ ચડાઈને માંડવો કેવા. બરોબર દેવને પાટે આવવાનો વખત બન ઈન દેરાહરું કેવા. પાછલી રાતના અમલમાં વેણ બોલાઈને જાતર કેવા. રાજા કરણની રાજા કરણની વેળા બન ઈન રમેલ કેવા. દેવની ક્વારી ખાઈએ, પરસાદી લઈએ, ઈન તરમોતર જાતર કેવા. તરમોતર વાવેતર કહેવાય, ભણતર કહેવાય, ગણતર કહેવાય અને પછી ઉડતું કબૂતર કહેવાય. તરમોતર સિકોતર કહેવાય, આપણું માવતર કહેવાય.